ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે વાગવામાં થયા છે સાડા પાંચ અને જો આપણે રેડી થઈ ગયા છીએ મસ્ત. અને આપણી સાથે છે કોણ આવે? જો મામી છે, નકુલ છે.
હાય, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ, જય ખોડિયાર, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને હવે અત્યારે આપણે જો રેડી થઈને નીકળીએ છીએ બહાર જવા માટે, અને ક્યાં જઈએ છીએ ને એ તમને આગળ બ્લોગમાં ખબર પડી જશે.
શું થયું મિતને?
આપણે કહીશું નહીં, આપણે ખાલી આગળ જઈને જોશું કે આપણે ક્યાં જઈએ છીએ. મજા આવશે, વ્લોગ જોતા રહેજો. તો મિત્રો, આપણે ગાડીમાં મસ્ત બેસીને જઈએ છીએ. અહીંયા આપણી સાથે મામા છે અને આ વિશાલભાઈ છે. હાય.
હા,
અને મામી, અને તમને આમની સ્ટાઇલ બતાવું. અને મામાને આમ આમ કરવાનો બહુ શોખ છે, જો કરો કરો. અને આ આ સાહેબ જો હોતા હે, ऐसे कौन सोता है? કુછ ભી. અને હવે અત્યારે આપણે નીકળ્યા છીએ, ક્યાં જવાના છીએ તો તમને ત્યાં પહોંચશું પછી જ ખબર પડશે. તો આગળ બ્લોગ જોતા રહેજો. તો મિત્રો, હજી આપણે નીકળ્યા અને એક કલાકે પૂરો થયો નથી અને અને અહીંયા એક સ્કેમ થઈ ગયો.
મેં તો પાણી પાટલા નહીં લીધા.
વિશાલભાઈ આગળ બેઠા હતા અને પાણીનો જગ આપણે ત્યાં મૂક્યો હતો, તો હવે નળ સી ખબર કઈ રીતે ખુલી ગયો, આખો પાણી જગ ગાડીમાં ઢોળાઈ ગયો હોય. બતાવો તો જરાક.
જોઈ લો. જો
અલ્યા, હાય હાય.
જો,
જગ આખો ખાલી થઈ ગયો, આખો ભરેલો હતો. અને હજી અને પાણી ક્યાં ગયું એ હજી ખબર નહીં એમને.
પાણી ક્યાં ગયું એ ખબર નહીં પડતી હજી.
અને નીકળ્યા એને હજી કલાકે પૂરી નથી થઈ, એ પેલા તો પાણી
બીજે ક્યાં જાય?
ત્યારે ત્યાં જ હોય ને. બહાર બહાર નીકળી, બહાર રીલા જાય.
પતી ગયું. તો ગાઈસ, આપણે બધા પહોંચી ગયા છીએ અત્યારે નાસ્તો કરવા માટે સંકલ્પમાં.
આમ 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 ચાલે.
આવી રીતે મારે, આવી રીતે મારે,
અને મામા તો આવો જ કરે.
તમારે કાવડી ક્યાં ગઈ?
હે,
કાવડી ક્યાં ગઈ?
અને અહીંયા બધા.
આવી રીતે મારે, હે, આમ કઈને આમ મારી એવી રીતે મારે.
સેન્ડવિચ ભાવશે?
હમ
કઈ સેન્ડવિચ?
કઈ સેન્ડવિચ ખાઈશ તું?
જે ચોકલેટ.
ચોકલેટ ન હોય અત્યારે.
વેજીટેબલ ચીઝ એ બધું.
હમ
બોલો, તમે પરોઠા કયા ખાશો?
પરોઠા કયા ખાશું એમ પૂછે તમને.
ઊંચા.
આલુ પરોઠા, ગોબી.
આપણું આ
તો અહીંયા આપણો નાસ્તો સ્ટાર્ટ થઈ ગયો છે. આ એક ઢોસો આવ્યો છે અત્યારે, બીજું બી મંગાવ્યું છે આપણે.
તો નહીં પડી.
અને નકુલ જોવે છે
<laughs>
અને અહીંયા મામા નાટકો કરે છે.
હવે રહેવાતું નહીં.
હવે તમને આવું ચમચીઓ લાય ને ખાય.
હવે રહેવાતું નહીં એમનાથી, એટલે હવે એ ખાવાનું સ્ટાર્ટ કરી દેશે.
હજુ આવ્યું એક સેકન્ડ થયું છે, ખાવાનું ચાલુ થઈ ગયું એમનું તો.
હા, જો, અને નકુલને પ્રોબ્લેમ થઈ ગઈ.
ભાઈ, તમારે કોને નહોતું ખાવાનું?
કોણે કીધું તું એવું?
એ ઢોસા.
અહીંયા મામા આતુરતાથી રાહ જોવે છે ચાની ને ખાવાની.
હવે અત્યારે તો ત્યાં ત્રણ જણા બેઠા છે.
ઢોસો પતી ગયો છે અને ચાની ને ખાવાની હજી રાહ જોવે છે, બીજું આવ્યું નથી. અને ચા એમણે ક્યારની મંગાવી છે, આવી નથી.
ના, વિશાલ પણ આતુરતાથી રાહ જોવે.
એમને એવી એક્સપેક્ટેશન છે કે વિશાલ આતુરતાથી રાહ શેની જોવે છે?
બોલે.
तो दूसरे ऑर्डर्स का क्या हुआ?
ચા પીવે. જો આની સ્ટાઇલ જો, ચા પીવે.
ये अब्बू का स्टाइल है।
ये અપુન કા સ્ટાઇલ હે. એ બાપા.
બસ નકુલ, હવે ના, હવે નહીં, બહુ ના.
અહીંયા આપણો નાસ્તો આવી ગયો છે. ગ્રીન સેન્ડવિચ છે, પરોઠા છે,
પરોઠા, ગોબી દે પરાઠે, આલુ દે પરાઠે, પરાઠે પરાઠે.
આલુ દે પરાઠે, ચીઝ પનીર પરોઠા, સેન્ડવિચ બધું આવી ગયું છે. અને હવે આપણે ખાવાનું સ્ટાર્ટ કરી દઈએ. અને અત્યારે આપણે બધા નાસ્તો કરીને બહાર આવી ગયા છીએ અને હવે પાછા આપણા રસ્તા પર નીકળીએ. આપણે લોકોને જવાનું છે
નથી નથી ના.
અને હવે આપણે જઈએ આગળ.
ભૂલી ગયા છે, ઇડલી ઢોસામાં કન્ફ્યુઝ થઈ ગયા છે.
આપણે ડીઝલ પુરાવા ઊભા રહી ગયા છીએ અત્યારે અને
એ પચાસ લીટર પૂરું,
પચાસ લીટર આવી ગયું હે.
એકાવન લીટર, બાવન લીટર, ત્રેપન લીટર, ચોપન લીટર,
ફૂલ ટાંકી કરાવવાની આપણે, જોઈએ કેટલું આવે.
છપ્પન,
સાઠ થઈ જવાનું, સાઠ થઈ જવાનું.
અઠાવન.
લો, અરે યાર, ઓગણસાઠ
થઈ ગયું, થઈ ગયું.
કરી દીધું ઓલા ભાઈએ સાઠ. જો અહીંયા નકુલ જો શું કરે. આ જોઈને આ જો મોળા ને વાસે ને.
Five nine six.
આપણે અડધો કલાક પર સ્ટેજ પર મળીએ. I love you.
ચાલુ કરજે હવે વિડીયો.
કરી જ દીધો.
વે યાર, यूट्यूबर સમજીને ક્યારના આવું કરે.
લે વિશાલ ડીશ.
હા હે, જોરદાર ગીત આવ્યો ભાઈ.
એમના કરે ને. એટલે આ વખતે કંટાળ્યા લાગે તમે.
ઓલી છોકરી કંટાળીને બંધ કરવા જતી હતી હો બારી.
જવા દઉં છું વિડીયો.
આમ જો આવ્યો પરત ઓલી બાજુ.
ભાઈ, એક જણો આમ બતાવે, એક જણો આમ બતાવે.
આ જતો દૂરથી હાથ દેખાય. ફોન નહીં આમ દોડાવે છે. ફોન નહીં આમ આમ દોડાવે, પતી ગયો હવે. પોતે હલે.
આમને કરીને ઘરે હવે આવશે જોજે.
હા. આપણે જો આ રસ્તામાં આર્મીનો કેમ્પ આવી ગયો છે આખો. રાજસ્થાનના આર્મીનો કેમ્પ પૂરો થઈ ગયો છે અને હવે આપણે આગળ રસ્તામાં એવી જગ્યા ગોત્યા છીએ જ્યાં મસ્ત બેસીને જમાય એવી. આપણે તો ફૂલ એન્જોય કરતા કરતા જ ગયા છીએ આખા રસ્તામાં. નહીં, લોકો અત્યારે જમવા માટે ઉતરી ગયા છીએ.
અને મસ્ત જગ્યાએ ઊભા રહ્યા છે.
एक बार तो मैंने कमेंटमेंट कर दी, दूसरी बार मैं सिंघम की भी नहीं सुनता।
અપને બાપ કી ભી નહીં સુનતા એમ કહેવાનું હતું.
सिंघम की
અત્યારે હવે આપણે લોકો જમવા બેસીએ અને મસ્ત જગ્યામાં હા
और इस भाई को अभी बहुत ज्यादा चढ़ गई।
ખાટલા ઊંચો નીચો છે, આમ જો કેમ ના બેસે,
अरे उस तरफ भी खाटला है ना, उस पे बैठ जाओ।
लेकिन नीचे ज्यादा मजा आएगा। ये देखो, ये सब सामान निकाल रहे हैं। બધો સામાન કાઢી લેજો હરખો. કેટલું બધું લાવ્યા છીએ, હવે લાવો.
નકુલા ઊંચો કર ને થેલો.
એટલામાં સારું આવે છે.
हमने
ખાલી ખાલી, હા તો ખાલી ખાલી કરે હો ભૈયા.
આ ભૈયા
Thank you भैया।
આ ભૈયા અમારી માટે પાટી
ચા બધા પીશો?
ये भैया को
આલી.
ચાર ચાર બોલી છે.
ये भैया को वीडियो में ले लो।
ના જોડે બનાવી તારે.
Thank you, thank you.
एक दो एक दो तीन चार चार चार
એક ચાર ચાર ચાર.
આ બે નહીં,
હમ
થોડી થોડી વધારે જોઈશે. એક કરો.
પાંચ બનાવો ને ખાલી.
મમ્મી ત્રણ પીશો.
મીડિયમ
મીડિયમ આખા દૂધની
नहीं
પાણી નાખજો,
હા, થોડીક વાંધો નહીં, વ્યવસ્થિત બનાવો ને.
अच्छा तो वो
बट मीडियम रखो ना।
મીડિયમ રાખો.
खाओगे आप? गुजराती खाना है हमारा।
હા, ચડા દો.
ચડા દો ચડા દો. હા હા,
જો અહીંયા આપણા ઢોંગ,
ભાઈ હવે રહેવાતું નથી.
હાંડવો, થેપલા અને દહીં, લસણની ચટણી,
દહીં કાઢો ને તે.
કાઢું કાઢું.
અથાણું અને અહીંયા બધા ગોઠવાઈ ગયા છે.
થેપલાને વાળી દો અહીંયા.
હાય નકુલ, કેવી મજા છે ને? મોજે મોજ, રોજે
मुझे मत देना।
કેમ પડે તે આ બાજુ આવી જાવ.
રોજ.
ल ल ल ल ल ल
આ બાજુ આવી જાઓ, ઓલો બે
અને નો દો को
हांडवा मुझे मत देना हो। हांडवा हांडवा नहीं खाना मेरे को,
મેરે કો દેના.
नहीं पसंद है, नहीं
मुझे खाली ढेबरा ही,
ઓલી કાજુ કાજુ
पसंद है हांडवा,
खाली ढेबरा,
કાજુ કતરી કાઢ ને.
नहीं अच्छा लगता है।
ઢેબરા જ ભાવતા હે.
ખાલી ढेबरा भावता है।
ઢેબરા જ ભાવતા है.
કાજુ કતરી
હવે આપણે લોકો જમી લઈએ
અથાણાની ડબ્બી યાર.
અને
આપી દઉં હો મામી, હું બધું તમને કાજુ કતરી લો.
ગોળ હે ગોળ
કાજુ કતરી રાઈશું, ગોળ ગોળ રહી ગયો.
અથાણું આપી દો. લો અથાણું.
तो नहीं देना तो मैं खाना चालू करूँगा।
બસ આ જો આમાં આટલું બધો સામાન ભર્યો હે ને, અડધું ઘર આપણી જોડે આવી ગયું હે.
અથાણા નહીં ખાય મેં?
હવે આપણે લસણની ચટણી ને થેપલા આપણે ખાવાનું ચાલુ કરી દઈએ. ભૂખ લાગી છે બહુ.
ભાઈ, ધીમે ધીમે ચલાવીશ ગાડી.
અથાણું આમાં નહીં મામી.
હારી હારી કાઢી.
લલ લલ લા.
મસ્ત રેડી થઈ ગઈ છે.
પી લઈએ. મેં કીધું હમણાં કોક આવશે ને તો કીધું દાવ થઈ જાય.
હાંડવો, થેપલા, દહીં, હમણાં ચા પણ આવી જશે. આ ભૈયા આપણને મસ્ત પાટલા ને એવું ખાવા માટે આપ્યું છે, તો એમનો આભાર.
પછી તો કે આ બધા કે
અને હવે આપણે ખાવાનું સ્ટાર્ટ કરીએ.
પછી.
હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ બધાને. અમે લોકો નીકળ્યા છીએ જેસલમેર. અત્યારે અમારા બ્લોગર છે કૃષ્ણાબેન, જે અમારા ભાણેજ વહુ છે, એ લોકો બીજી ગાડીમાં છે. અમે અત્યારે બીજી ગાડીમાં છીએ. આ અમારા એક કુમાર છે, તું સંભાળ છે અમારા કૃષ્ણાબેન બ્લોકર.
તો મિત્રો, અત્યારે આપણે જો જેસલમેરમાં પહોંચી ગયા છીએ અને તમને કીધું હતું ને કે આમાં ક્યાંક જઈએ છીએ, તો આપણે પહોંચી ગયા છીએ જેસલમેર.
અને અહીંયા નીચેથી દેખાય.
આ પથ્થર જ એ રીતના છે ને?
હા, આપણે મંદિરને એવું નહીં બનાવતા એ રાજસ્થાની માર્બલ્સ, એ આને જ કહેવાય રાજસ્થાની માર્બલ્સ.
હા હા.
હું તમને રસ્તો બતાવું છું હોટલનો.
આ ગોલ્ડન સિટીનો મતલબ આ છે કે અહીંયા પથ્થર છે ગોલ્ડન કલરના, તેને રાજસ્થાની માર્બલ્સ કહેવાય.
આખો રૂટ જ આવો પથ્થરનો છે, તમે જોઈ શકો છો મિત્રો.
બંને બાજુ છે.
હમ બંને બાજુ આખો રૂટ એ રીતનો છે. આગળથી જ તમને બતાવું.
બધા કાચો આવી ગયો.
Turn left. તો મિત્રો, અત્યારે આપણે હોટલમાં પહોંચી ગયા છીએ અને આપણે ચેક ઇન કરી લીધું છે. તો મિત્રો, અત્યારે આપણે જેસલમેરમાં પહોંચી ગયા છીએ અને આપણો જો આ રૂમ છે, રૂમ તમે જોઈ શકો છો, મસ્ત છે.
વન ડે સ્ટે માટે આપણો રૂમ છે અને સરસ છે રૂમ તો. વોશરૂમ બી જોઈ લઈએ, વોશરૂમ બી સારું જ છે. આપણી હોટલ છે આ. બીજો રૂમ બી છે, આ આપણો બીજો રૂમ છે, ત્યાં મામી છે. આ રૂમ બી મસ્ત છે. આ રૂમ વધારે, આ મસ્ત છે. બોલ, અહીંયા પણ મિરર છે. ચાલો હવે આપણે લોકો થોડાક ફ્રેશ થઈ જઈએ, પછી આગળના વ્લોગમાં મળીએ અને હું પેમેન્ટને એવું કરતી આવું, તો આગળ મળીએ આપણે. અત્યારે આપણે રેડી થઈ ગયા છે અને રેડી થઈને આપણે જઈ રહ્યા છે અત્યારે જેસલમેરના અંદર થોડું ઘણું એક્સપ્લોર કરવા માટે, કેમ કે આજે અત્યારે તો છ વાગી ગયા છે, પણ કાલે બી આપણે થોડું ઘણું એક્સપ્લોર કરીશું. અને આપણી હોટલ છે the travel bug, but સારી હોટલ છે. આપણે વન નાઇટ જ સ્ટે કરવાનું છે, પછી આપણે આગળ જવાનું છે. અને જો આપણે અત્યારે જેસલમેરની શેરીઓમાં ફરીએ છીએ અને હવેથી ડ્રાઇવિંગ વિશાલભાઈએ સંભાળી લીધું છે. હવેથી આગળની જર્નીમાં આપણને બધે ફેરવવાવાળા વિશાલભાઈ રહેશે.
આપણે ડ્રાઈવર
સંભાળીને શાંતિથી ધીમે ધીમે આમ આમ કરવાવાળા બીજા જણા આવી ગયા છે, મામા જેવું કરવાવાળા. અને હવે આપણે જેસલમેરની શેરીઓ જોઈએ અને આપણે અત્યારે જઈએ છીએ ગડીસર લેક. શું લેકનું નામ હતું? એવું જ કંઈક હતું,
ઘોડાસર લેક.
ગડાસર.
ગડાસર લેક. તો આપણે અત્યારે ત્યાં જઈએ છીએ, ત્યાં બતાવું ત્યાંનો વ્યૂ કેવો છે. અત્યારે તો સનસેટનો ટાઈમ છે.
હમ
અમુક લેવા જેવા સીન હોય ને એ શેરીમાં લેવાના.
હવેલી જેવા મકાનો.
અહીંયાથી આમ વળવાનું, આમ વળવાનું.
સ્ટોપ કરી દો હવે.
મકાન જેવા એના હવેલી જ કહેવાય જેવા આમ ખંડ.
વૃંદાવન. ઓ બસ બસ સાહેબ બસ.
અલા ભાઈ, ખોટા રસ્તે જાય છે આપણે, મને એવું જ લાગે.
ના ના,
મેપમાં તો આજ બતાવે ભાઈ.
મેપમાં ભલે આ બતાવતું હોય, જોજે પેલી બાજુ ગટર.
આપણે કાલ કાલ આવશું અહીંયા
એની હવેલી
ઉપર ઉપરથી આ હવેલીમાં ઉપર જવા દે છે સામેવાળી હવેલીમાં.
હવેલી પેટર્નની હવેલી પપ્પા.
આપણે કાલ જોઈશું.
એકમાં જવા દેશે, એકમાં નહીં જવા દે.
આ કોઈ હવેલી
એનું હોય.
જવા દે, જવા દે, થઈ ગયું.
પેલી બાજુ જો તમે.
ભાઈ,
જો આ મસ્ત.
આ હોટલ જ આવી હતી ને આપણે.
ઓલી હવેલી હતી.
ના એટલે વોન્ટેડ કશું જ નથી અહીંયા. વોન્ટેડ ખાલી કુલ દરાજ છે, એ કાલ તને ત્યાં મૂકવાનો જ છે.
અને તને અહીંયા મૂકીને આવવાના એટલે રહેજે. હા હા, એટલે ત્યાં
વોન્ટેડ કિલ્લો
હા.
જ તને મૂકીને આવવાનું છે કાલે.
હવેલી અભિયાન બંધ કેમ હોય? એ મને
Roundabout, continue straight to stay on Gadisar Road.
મામુ જગ્યાએ જમવાનું હોય.
ઉપર એવું લાગે હોય.
તો મિત્રો, અત્યારે આપણે ગળાસર લેકમાં પહોંચી ગયા છીએ અને અહીંયા અત્યારે ફૂલ ટ્રાફિક છે અને આપણે લોકો જોઈ લે છે ફૂલ ટ્રાફિકમાં. હમ તો મિત્રો, તમે જોઈ શકો છો પબ્લિક
અહીંયાથી જઈએ.
અહીંયા. મીત મિત્રો, આપણે ગળાસર લેક પાસે પહોંચી ગયા છીએ. એ તો પછી જોઈશું આપણે ફોટા પડાવવા એટલે. ચલો, તમે જોઈ શકો છો લેક નો વ્યૂ અત્યારે. હા, તો મિત્રો, આ લેક નો વ્યૂ છે.
આમ રહેજો. રીલ બન.
તો મિત્રો, અત્યારે આપણે ગળાસર લેક પાસે આવી ગયા છીએ અને ત્યાં આગળ અત્યારે લાઇટિંગ શો થાય છે, તો એમાં આપણે લાઇટિંગ શોના વેટિંગમાં બેઠા છીએ અને જગ્યાને એવું હતું નહીં. મામીને મામાને એ લોકો બી આપણી સાથે છે અને અત્યારનો વ્યૂ જોઈ શકો છો, પબ્લિક ફૂલ જ છે, આખું ગુજરાતીઓથી જ ભરેલું છે, બધા આપણા વાળા જ અત્યારે છે અહીંયા. તો કેવી મજા આવે છે?
બહુ મજા આવે.
બહુ મજા આવે. અને મામી પણ છે. આજે છઠ છે એટલે છઠ પૂજા બી આ લોકોએ કરી છે, બધા અહીંયા છઠ પૂજા કરવા આવે છે. આગળ આપણે જોઈએ લાઇટિંગ શો કેવો છે. એ શો ચાલુ થઈ ગયો છે આટલી રાહ જોયા પછી.
चट्टान ने अस्तित्व के स्वाभिमान को और भारत की आन को अपने जौहर से पवित्र किया। जहाँ की वीरता का प्रमाण ये कि स्वयं काल को भी नृत्य में बांध लिया। दुर्ग आकार लेने लगा। इस दुर्ग का निर्माण सन ग्यारह सौ छप्पन ईस्वी में महारावल जैसल ने आरंभ किया। अस्सी फुट ऊंचे त्रिकूट पर्वत पर स्थित ये।
આની તો રાહ જોઈને બેઠા થઈ ગયા. ઝૂમ કરીને શું કરવું છે? આખો દેખાવા દે ને.
મારો દેખાય.
હા, ચડી જાવ.
गाइस देखो ना, देखो ना गाइस, तो देख ही नहीं रहे। गाइस देखो देखो गाइस, देख ही नहीं रहे हो गाइस। મિત્રો, આપણે લેઝર શો જોઈને હવે અહીંયા બહાર નીકળી ગયા છીએ અને અહીંયા જો બધે રાજસ્થાનના સ્પેશિયલ આ ફ્રીજ ઉપર લગાવવાના છે. શું પ્રાઇસ છે આની?
ક્યાં પ્રાઇસ છે?
અને અહીંયા આપણે સ્કર્ટ્સ ને એવું પણ છે, કપડાં ને એવું બી, લેડીઝ માટે બી શોપિંગ કરવી હોય તો મસ્ત શોપિંગ ને બી બધા કરે. તો મિત્રો, આપણે જેસલમેરમાં ફરીએ છીએ અત્યારે. અને હવે આપણે અત્યારે તો પેલા અત્યારે તો આપણે ગડીસર લેકથી નીકળી ગયા છીએ. કયું છે, કયું લેક એ જ હતું ને?
હમ ઘડીસર.
હા, એ લેકથી નીકળી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ ક્યાંક જમવા કે એમ જઈશું હમણાં.
યસ યસ.
હવે આપણે રસ્તો જોઈએ, પછી જમવા જઈએ એટલે આપણે આગળ મળીએ. અને જેસલમેર બતાવું હું તમને લોકોને કેવું છે. તો અત્યારે આપણે ટેરેસ પર આવી ગયા છે અને ટેરેસનો વ્યૂ કંઈક આવો છે. મસ્ત રૂમ અમે રાખી છે ત્યાં, ટેરેસનો વ્યૂ બહુ ફાઇન અને અહીંયા બેસવાની કેટલી મજા આવે છે. તો ગાઈસ, આપણે લોકો પહોંચી ગયા છીએ જમવા માટે અને આપણે નકુલ બી છે સાથે અને આપણે દ દેશી અરોમા રેસ્ટોરન્ટમાં આવ્યા છે જેસલમેરમાં.
હવે પેલા ગાઈસ ને આપણે ભાઈ અંદર હોટલમાં મળીએ.
અને રેસ્ટોરન્ટ તો બહુ ફાઇન દેખાય છે. આપણે જઈએ હવે અંદર અને પછી મળીએ. તમને રેસ્ટોરન્ટનો લુક બતાવું.
आप अभी आ रहे हैं क्या?
ગાઈઝ, આપણી હોટલ તો બહુ ફાઇન છે અને બંધ થવાની બંધ થવાની તૈયારીમાં છે. અને અહીંયા મસ્ત. ગાઈઝ, આપણે લોકો જમવા બેસી ગયા છીએ બધા અને આપણો મસાલા પાપડ આવી ગયો છે. હવે બીજું બી જમવાનું આવે છે, ફટાફટ જોડે જોડે જમી લઈએ બધા અને તમે બી જોતા રહેજો, મજા આવશે. આજે આપણો જેસલમેરમાં પહેલો દિવસ છે અને બહુ સરસ છે, તો આગળ જોતા રહેજો. જમવાનું બધું આવી ગયું છે, તમે જોઈ શકો છો. પનીર અંગારા, પનીર અમૃતસરી, દાલ મખની, આ પનીર અંગારા છે. અત્યારે આપણે જમી લીધું છે. તો મિત્રો, અત્યારે આપણે જમી લીધું છે અને જમીને હવે આપણે હોટલે જઈએ છીએ. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ, કેમ કે હવે બહુ થાકી ગયા છે અને હોટલે જઈને બી સૂઈ જ જવું છે. તો અત્યારે આપણે હવે હોટલે જઈને સૂઈ જવાનું છે અને આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. અને નવા વ્લોગમાં તમને ખૂબ મજા આવશે, તો નવો વ્લોગ જોતા રહેજો. અને હવે સૂઈ જઈએ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય, જય Shri Krishna, bye bye.
જય શ્રી કૃષ્ણ. Bye bye.
મસ્ત લાગે. દોરો અંદર નાખ પણ.
મિત્રો, પાછળનો લુક તમે જોઈ શકો છો. અમે જો પાછળથી આ લેક છે આખો, અને અત્યારે અમે લોકો લેકથી બહાર નીકળીને બધું આ શોપિંગ એવું જોવા નીકળ્યા છીએ. ત્યાં જોવા જવું છે આપણે આગળ. અને હવે આપણે આગળ શોપિંગમાં શું શું છે એ જોઈએ, પછી આગળ વધીએ. તો અહીંયા છે આ રાજસ્થાની ઢીંગલાઓ છે. મિત્રો, અત્યારે આપણે પકોડી ખાવા ઊભા રહી ગયા છીએ. આપણા અમદાવાદની પકોડી એવી તો ન જ હોય, પણ જેસલમેરમાં દહીંપુરી ટ્રાય કરીએ. ભાઈ કહે છે બહુ સારી હોય, તો આપણે ટેસ્ટ કરીએ.
પેલું પાણી સારું હતું, બીજા બધા.
અરે બાપા, પછી ના તો એ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અને આને ખાવી છે એટલે હવે ખાવા માંડો બધા. આપણે ટેસ્ટ કરીએ કેવી છે.
રે રે આખી દીખા.
થોડા
રે રે આ કર. આખી આખી થઈ ગઈ છે મને.
હમ.
નાખું વળે.
લાવો બકડું લાવો.